અને સિડનીમાં અમારા એક આયોજકે પ્રાઇવેટ કાર્યક્રમ રાખેલો, એટલે એને એમ કીધેલું કે ઇમિગ્રેશનમાં કેટલાક લોકો હિન્દી આવડે છે, સો તમે અવેર રહેજો કે ટિકિટ શોમાં આવ્યો છે એવું ન કહેતા, તમે એમ કહેજો કે તમે કોઈ ઇન્ડિયન ઓકેઝનમાં આવ્યા છો, કોઈ પણ કહી દેજો. મેં સારું. એમાં નીરવની જગ્યાએ ભરત કરીને એક ભજનીક આવ્યો. આવ્યો તો કે નહીં? હા પાડો, ના તો પાડે કોઈ. તો નીરવની જગ્યાએ ભરત હતો, આ વાત યાદ રાખજો તમે. અવિનાશ હતો, રાહુલ હતો, અને આ આખા ભારતમાં એક જ રાહુલ છે જે મને વાલો છે. મુદ્દો આ બધાને કીધું, રાહુલને, અવિનાશને, ભરતને, કે ભાઈ we are coming for Indian occasion marriage. પાકું કરી લ્યો. 15 કલાક થઈ હતી આટલું પાકું કરવામાં. ઓસ્ટ્રેલિયા આવ્યું, પાકું થઈ ગયું. મેં કે હા બધું we are coming for Indian occasion marriage, આટલું પૂછે તો કહેવાનું. અને મને શું હતું કે હું પહેલાં ઊભો રહી જઈશ તો 9 કિલો મગફળી વાહે 1 કિલો પાલો હાલ્યો જાય. પણ યાદ રાખજો, તમારી પાસે ટિકિટ હોય ને ત્યારે ટીટી નથી આવતું. સાલાએ મને કાંઈ ન પૂછ્યું, ગો. એટલે હું ટપી ગયો, મારી પાછળ અવિનાશ, અવિનાશ પાછળ પેલો ભરત, ભરત પાછળ આખું લપસિંદર. અવિનાશને પૂછ્યું, for why you are coming gentleman? આ કે જય શ્રી કૃષ્ણ. What Jai Shri Krishna? Why you are coming? એટલે હવે ઓલી ઇમિગ્રેશનની દિવાલ તો આટલી જ હોય ને, પૂછીશ હું આ ઓલી બાજુ દેખાવા ને અવિનાશ. મેં આમ ઈશારો કર્યો, વાક્ય કહી દે, ઓલું કહી દે, ધીમેકથી આમ ઈશારો કરીને કીધું, બોલાય તો નહીં. આને યાદ આવી ગયો, we are coming for Indian occasion. મેરેજમાં લાઈટ વહી ગઈ, ગભરાઈ ગયો, મેરેજ ભૂલી ગયો. Oh don't shout, don't shout, okay okay, in which occasion you are coming? આ કે જય શ્રી કૃષ્ણ. બીજો સવાલ તો અભ્યાસક્રમમાં જ નહોતો. બીજો સવાલ પૂછશે એવું મેં એને કીધું જ નહોતું, એક જ સવાલ પાકો કરાવ્યો હતો. Hello gentleman, I am asking you in which occasion you are coming? આ કે જય શ્રી કૃષ્ણ. એટલે અવિનાશ મારી સામું જોવે, હું એની, મેં કીધું ગમે એ કહી દે. મેં એને ધનસુખભાઈ કીધું ગમે એ કહી દે. આણે મારી એક્શન પકડી લીધી, we are coming for Khola Bharat. એ માર્યા, હવે નો ભેગું થાય કોઈ હિસાબે કીધું. મર્યા કે okay, what are you doing in Khola Bharat? ઓલા ત્રીજો સવાલ કાઢ્યો. મર્યા. મેં હવે આ ભવે ભેળું ન થાય, આખું ઓસ્ટ્રેલિયા આવે ને તો આને ન સમજાવી શકાય. I am asking you gentleman, why you are sitting there, what are you doing in Khola Bharat, please give me the answer. આવું કીધું ને ત્યાં વાહે જે ઓલો ભરત ઊભો હતો, મેં તમને યાદ કીધું ને, યાદ કરજો, આ ભરત કરીને ગાયકો, એને શું થયું મારા શ્રી કે મારું કંઈક પૂછે છે ને આ સમજતો નથી. એ દોઢો થઈને મને કહે, sir this not Bharat, I Bharat.
ફૂલ ભરત ફૂલ, પાછો ફૂલ ફૂલ વાળો જભો પહેર્યો હતો એને. બોલો બોલો, અવિનાશને કે ગો, ભરતનો પાસપોર્ટ લીધો. You are Bharat? બોલો કે યસ. વેર is ખોળા? મેં એટલે બતાડ ખોળો. હવે કોને તમને દોઢા કર્યા હતા ખોળા ભરતવાળાના દીકરા? વેર is ખોળા? પછી હું પાછો આવ્યો, મેં કીધું can I translate? મને કે યસ. મેં કીધું his father's name is Kholabhai, so he is Bharat Khola. આ ખોળા ભરત છે ને આગળ પાછળ થઈ ગયું છે. મેં કીધું તમે આ ખોળા ભાઈનો ભરત છે. આમ કરીને માંડ માંડ ગો ગો. મને કે 15 મિનિટમાં હચવાતા નથી, શેના નડશે.